આપના વિસ્તારના તાજા સમાચારો મેળવવા માટે TV 92 Gujarat news ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન ઓન કરો.
દાહોદ જિલ્લાના ધાનપુર તાલુકાના બગડવા પ્રાથમિક શાળામાં દારૂબંધી, વ્યસન મુક્તિ તથા સ્વચ્છતા અંગેની ચિંતન શિબિરનું આયોજન કરવામાં આવ્યું. કબીર આશ્રમ કેલિયાના મહંત શ્રી સ્મરણદાસ બાપુની અધ્યક્ષતામાં યોજાઈ. દાહોદથી નશાબંધી સબ ઇન્સ્પેક્ટર, ગામમાંથી મોટી સંખ્યામાં ઉપસ્થિત વાલીઓ તથા બાળકો સાથે જુદા જુદા દ્રષ્ટાંતો માધ્યમથી મહંત સાહેબે પ્રવચન આપ્યું અને શાળાના નાના નાના ભૂલકાઓએ તમાકુ તથા સ્વચ્છતાના અનુસંધાનમાં પોતાના વક્તવ્યો આપવામાં આવ્યા હતા અને ગામમાં મોટી સંખ્યામાં શાળાના બાળકો દ્વારા રેલી કાઢવામાં આવી અને સમજૂતી આપવામાં આવી હતી.